આ માત્ર જૂઠાલાલની જૂઠી વાતો છે. અમે વિધાનસભામાં પ્રશ્ન પૂછ્યો હતો કે પાર તાપી નર્મદા રિવર લિંક વિશે, તેમાં સ્પષ્ટ છાપેલા જવાબમાં લખ્યું છે કે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ માટે બે હજાર ત્રેવીસમાં મુખ્યમંત્રીએ પત્ર માત્ર એમઓયુ રદ કરવાનો પત્ર લખવામાં આવ્યો છે, કોઈ પણ પ્રોજેક્ટ રદ કર્યો નથી.
દક્ષિણ ગુજરાતમાં પાર તાપી નર્મદા રિવરલિંક પ્રોજેક્ટને લઈને ફરી એકવાર રાજકારણ બરાબર ગરમાઈ ગયું છે. હવે વાંસદાના એમએલએ અનંત પટેલે વલસાડના એમપી ધવલ પટેલ પર પ્રહાર કર્યા છે અને તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે એમપી ધવલ પટેલ જુઠ્ઠું બોલી રહ્યા છે, જુઠ્ઠાલાલ માત્ર વાતો ફેલાવે છે, તેવું નિવેદન અનંત પટેલ દ્વારા આપવામાં આવ્યું છે. આપને જણાવી દઈએ કે થોડાક સમય પહેલા જ્યારે ગુજરાત વિધાનસભાનું ચોમાસું સત્ર મળ્યું ત્યારે વાંસદાના એમએલએ અનંત પટેલ દ્વારા પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટને લઈને વિધાનસભામાં સરકારને પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટને લઈને ફરી એકવાર દક્ષિણ ગુજરાતના રાજકારણમાં ગરમાવો આવી ગયો છે, કેમ કે વલસાડના એમપી ધવલ પટેલ અને વાંસદાના કોંગ્રેસ એમએલએ અનંત પટેલ આમને સામને આવી ગયા છે. વલસાડના એમપી ધવલ પટેલના નિવેદન પર અનંત પટેલે પ્રહાર કરતા કહ્યું છે કે સાંસદ ધવલ પટેલ જુઠ્ઠું બોલી રહ્યા છે, જુઠ્ઠાલાલ માત્ર વાતો ફેલાવે છે, આ રિવર લિંક પ્રોજેક્ટ રદ થયો જ નથી. તો આ સાંભળો સૌપ્રથમ વલસાડના એમપી ધવલ પટેલને અને પછી એમએલએ અનંત પટેલે શું કહ્યું છે.
મિત્રો, જય આદિવાસી, જય જોહાર. આજે આપણા આદિવાસી સમાજ માટે ખૂબ જ મોટો દિવસ છે, કારણ કે કેન્દ્ર સરકારે સત્તાવાર રીતે સંસદ ભવનની અંદર રાજ્યસભામાં અઢારમી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ જ્યારે એક રાજ્યસભાના સાંસદે પ્રશ્ન પૂછ્યો હતો રિવર ઇન્ટરલિંકિંગ પ્રોજેક્ટના બારામાં, ત્યારે આપણા કેન્દ્ર સરકારે જલશક્તિ મંત્રાલયે સત્તાવાર રીતે એમણે રિપ્લાય આપ્યો, જવાબ આપ્યો કે પાર તાપી રિવરલિંક પ્રોજેક્ટને હટાવી દેવામાં આવ્યો છે એવી સત્તાવાર જાહેરાત કરી. અને આજે જે કોંગ્રેસ દ્વારા અપપ્રચાર કરવામાં આવી રહ્યો હતો, આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરી રહ્યા હતા, એનો આજે અંત આવ્યો છે. અને એટલું જ નહીં, આનો અંત બે હજાર બાવીસમાં જ આવી ગયો હતો, જ્યારે ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને સી આર પાટીલ સાહેબે સત્તાવાર જાહેરાત કરી. દસમી ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે સત્તાવાર રીતે કેન્દ્ર સરકારને લખ્યું કે આ પ્રોજેક્ટ અમે કરવાના નથી, એટલે આપણે પ્રોજેક્ટ કેન્સલ કરવો જોઈએ. ઓગણત્રીસમી ડિસેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ત્યારના જલશક્તિ મંત્રી ગજેન્દ્ર શેખાવત સાહેબે પણ લેખિતમાં આપ્યું કે ગુજરાત અને મહારાષ્ટ્ર આ પ્રોજેક્ટ ઈચ્છતા નથી, એટલે આ પ્રોજેક્ટ અમે પડતો મૂકીએ છીએ. અને પછી તેરમી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ જ્યારે મેં પણ જલશક્તિ મંત્રીને પત્ર લખ્યો ત્યારે એમણે પણ સત્તાવાર રીતે મને કહ્યું કે આ પ્રોજેક્ટ ડિસકન્ટિન્યુડ છે, આ પ્રોજેક્ટ અમે પડતો મૂકીએ છીએ એને હટાવવામાં આવીએ છીએ. અને એ જ દિવસે અમારી રાજ્ય સરકારે પણ કે કેબિનેટમાં ફેસલો લીધો કે આ પ્રોજેક્ટ કરવા ગુજરાત સરકાર ઈચ્છતી નથી. અને એના પછી અઢારમી ઓગસ્ટ બે હજાર પચીસના રોજ અમારી કેન્દ્ર સરકારે સત્તાવાર રીતે રાજ્યસભામાં પણ લેખિતમાં આપી દીધું કે આ પ્રોજેક્ટ અમે કરવાના નથી. એટલે આ પ્રોજેક્ટનો મુદ્દો જે કોંગ્રેસ બનાવી રહ્યા હતા એનો અંત આવ્યો છે. અને પાછો હું બધા આદિવાસી સમાજના લોકોને વિશ્વાસ અપાવવા માંગુ છું કે અમારા પ્રધાનમંત્રી મોદી સાહેબ, અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ, સી આર પાટીલ સાહેબ અને હું આપણો આદિવાસી સમાજનો દીકરો અને આદિવાસી સાંસદ હંમેશા આપણી સાથે રહીશું, આદિવાસી સમાજની સાથે રહીશું અને આદિવાસી સમાજનું કંઈ પણ અહિત નહીં થવા દઈશું.
આ માત્ર જૂઠાલાલની જૂઠી વાતો છે. અમે વિધાનસભામાં પ્રશ્ન પૂછ્યો હતો કે પાર તાપી નર્મદા રિવર લિંક વિશે, તેમાં સ્પષ્ટ છાપેલા જવાબમાં લખ્યું છે કે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટ માટે બે હજાર ત્રેવીસમાં મુખ્યમંત્રીએ પત્ર માત્ર એમઓયુ રદ કરવાનો પત્ર લખવામાં આવ્યો છે. કોઈ પણ પ્રોજેક્ટ રદ કર્યો નથી, પરંતુ ભાજપ દ્વારા મારી મચેડીને આ પ્રોજેક્ટને કેન્સલ રદ કરવામાં આવ્યો છે એવી વાત છે. પ્રાથમિકતાના ધોરણે એને લેવામાં નથી આવ્યો, પરંતુ સેકન્ડરીમાં લેવામાં આવશે એવો સ્પષ્ટ જવાબ વિધાનસભાના ફ્લોર પર મૂકવામાં આવ્યો હતો. અને જૂઠાલાલની જૂઠી વાતો એના માટે જ હોય છે, બહાર નીકળીને તમે આવો ને લોકોને પૂછો. અને પાર તાપી નર્મદા સંઘર્ષ સમિતિ જે છે, રિવર લિંકની ડેમ હટાવો સંઘર્ષ સમિતિ છે, એ દરેક જગ્યાએ ડેમ જ્યાં બનવાનો છે તે જગ્યાએ તે ગામમાં અમે મિટિંગો પણ કરી રહ્યા છે.
આગામી દિવસોમાં શું રણનીતિ રહેશે?
આગામી દિવસમાં અમે ડાંગના વઘઈ ખાતે મોટી જંગી રેલી કરીશું અને ફરી પાછા તંત્રની ઊંઘ ઉડાડીશું.
તાજેતરમાં ગુજરાત વિધાનસભાના ચોમાસા સત્રમાં નવમી સપ્ટેમ્બરે જ્યારે અનંત પટેલે આ પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટને લઈને સરકારને સવાલ કર્યો, ત્યારે સરકારે જવાબમાં કહ્યું છે કે વર્ષ બે હજાર ત્રેવીસમાં ગુજરાત સરકારે કેન્દ્રને પત્ર લખ્યો છે કે આ પ્રોજેક્ટ માટે ગુજરાત, મહારાષ્ટ્ર અને કેન્દ્ર વચ્ચે થયેલા એમઓયુ એટલે કે મેમોરેન્ડમ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ રદ કરવામાં આવે. આપને એક મહત્વની જાણકારી એ પણ આપી દઈએ કે આ પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટના કારણે વલસાડ, ડાંગ, નવસારી, ભરૂચ જિલ્લાના એકસઠ ગામડાઓને અસર થશે. પંદર હજારથી વધુ મકાનો તૂટી શકે છે અને ત્રેપન હજારથી વધુ આદિવાસીઓને સ્થળાંતર કરવા મજબૂર થવું પડશે અને પાંત્રીસ હજાર હેક્ટર જંગલ ખેતીની જમીનો ઝૂંટવી લેવાશે તેવી ભીતિ હવે આદિવાસી સમાજમાં સેવાઈ રહી છે. તો આ પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.